માજે નામ કીર્તિ કરેશ जाधव શિવાયાન્ચે 8વે રૂપ શિવાયાન્તા 8वा ताप શિવાયાન્ચે 8वा तत्क्षेप ऊ मणई शिव રાયન મે થલગી દેને કઈસી અસે સખલ સુખાંતા કેલા ત્યાગ મન ઈ સાધી લે આયોગ રાકે સાધા કઈસી કે શ્રીમંત યોગી શણપતિ ગણપતિ ગજપતિ ભ્રોપતિ ગણપતિ પુરંદરા શક્તિ પૃષ્ઠવાની યશવંત કીર્તિવંતવંતરતમ પુણ્યવંતવતા શીલદાનશીલતા શીલસે સુધાન શીરો ગાર સુર પ્રેશી તત્પર તાવત પદેનું પવર તુચ્છું દેવધર્મ ગોબ્રાહ્મણ ખરાગયા સંરક્ષણ હિદય જય જય ભગવાજી જય શિવાજી ધન્યવાદ